Surat મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને ડોર ટુ ડોર ગાર્બેજ collection કરતી ટીમની ઉત્કૃષ્ટ કામગીરીને કારણે દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર પ્રથમ ક્રમ મેળવ્યો છે. પરંતુ માત્ર તેમની ફરજ પૂરતા પ્રમાણિક ન રહેતા તેમને મળેલા લાખો રૂપિયાના સોનાના દાગીના ભરેલું બોક્સ પણ આજે તેઓએ પ્રમાણિકતાપૂર્ણ તે વિસ્તારના અધિકારીને જાણ કરીને આપી દીધા હતા, જેનું મેયર દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારી અને ડોર ટુ ડોર ગાર્બેજ collection કરતી ટીમ દ્વારા માનવતાના દર્શન કરાવ્યા છે. વાત એમ છે કે સુરત મનપાના વરાછા ઝોન એવા વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ collection દરમિયાન પૂણા ગામના નિશાર ફળિયા, મકનજી પાર્ક વગેરે વિસ્તારમાં કામગીરી ચાલી રહી હતી. તે સમયે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનના વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશકુમાર મુરલીધર, શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા, કાનમાં પહેરવાની બુટી તથા ગળામાં પહેરવાનો હારનું બોક્સ મળી આવ્યું હતું, જેનું લઈને લઈ ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડી ત્રણેય કર્મચારીઓએ આ દાગીના લઈ મનપાની પૂણા એની વોર્ડ ઓફિસના સ્ટાફે સાથે રાખી આ વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી હતી. પરંતુ માલિક નહીં મળતા પૂણા પોલીસ સ્ટેશનમાં હકીકત લક્ષી વિગત આપી દાગીના જમા કરાવ્યા હતા. જેને લઈને પાલિકાના કર્મચારીઓના માનવતાવાદી કાર્ય બદલ સુરત મહાનગરપાલિકાના મેયર ઓફિસ ખાતે mayor Daksheshbhai Mavani, deputy mayor doctor Narendrabhai Patel, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, નેતા શાસક પક્ષ શશીબેન ત્રિપાઠી, આરોગ્ય સમિતિ અધ્યક્ષ નેન્સીબેન શાહ, કોર્પોરેટર વિપુલ મોવલિયા, કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા સહિતના હસ્તે કર્તવ્યવીરોને સન્માન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરને સ્વચ્છતામાં નંબર 1 આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે. ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજ collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા, ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા, ત્યારે તેને કચરામાંથી 50 ગ્રામ સોનું મળી આવ્યું છે. મળી આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી અને જે વિસ્તારમાં ડોર ટુ ડોર ગાર્બેજ collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે.
મારું નામ રબારી અબુભાઈ જીવાભાઈ.
મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો 2 દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તાણે જાણ કરશું. હું કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું સોની ત્યાં જઈને, એ સોનું કે સોનું જ છે. તો હું સાહેબને જાણ કરી મારા પુનઃ એ ફળ ઓફિસમાં. સાહેબ કે આપણે પોલીસ સ્ટેશન જાણ કરીએ, કે પોલીસ સ્ટેશન અમે જમા કરાવી સોનું.
કેટલું સોનું, શું શું હતું અંદર?
સોનું એક બુટ્ટી હતી, એક કડું પાટલો હતો અને એક હાર હતો.
અને કિંમત કેટલી અંદાજે?
અંદાજે 3-2.5 લાખનું છે.
પોલીસ સ્ટેશન તમને શું કીધું લોકો?
પોલીસ સ્ટેશને અમારા હાથે આવી અને અમે સોસાયટીમાં ઘરે ઘરે જઈને પૂછ્યું, કોઈને કોઈ વસ્તુ ખોવાય છે, એટલે પણ કોઈ તે માલિક બન્યું નથી.
અચ્છા, મેયર થઈ તમે બોલાવી, શું કીધું આજે?
મેયર સાહેબને બોલાય કે તમે અહીંયા પુનઃ મુગલીસરા આવો, અમારા સન્માન માટે બોલાવેલા મને.
આમ લાખો રૂપિયાના દાગીના ભરેલ બોક્સ મળ્યું હોવા છતાં માનવતાના ધોરણે પાલિકાના કર્મચારીઓ દ્વારા પોલીસ મથકમાં દાગીના જમા કરાવતા ખરેખર સુરતીઓએ પણ તેમની કામગીરીની સરાહના કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.